Vadodara વેપારી વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પરીખ દ્વારા એક રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કરવામાં આવી છે. બાવીસમી જાન્યુઆરી ઐતિહાસિક દિવસ તરીકે ઉજવવામાં આવવાનો છે. તમામ લોકો, તમામ ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેથી કરીને બાવીસમી તારીખે તમામ જે Gujarat ના વેપારીઓ છે, આમ તો દેશ વિદેશમાંથી તમામ લોકો ઉજવણી કરવાના છે, પરંતુ Gujarat રાજ્યના તમામ વેપારીઓ અને સાથે જે પ્રજાજનો છે તેઓ પણ આ દિવસની ઉજવણી કરી શકે, તેમને લઈને તેમના દ્વારા રામ રાજ્ય દિવસ તરીકે બાવીસમા દિવસ, જે બાવીસમી જાન્યુઆરી છે, આ દિવસને ઘોષિત કરવામાં આવે અને સાથે જ રાષ્ટ્રીય દિવસ જાહેર કરવામાં આવે કે જેથી વેપારીઓ બાવીસમી તારીખે બંધ રાખી શકે અને તમામ પ્રજાજનો સાથે તેઓ આ દિવસની ઉજવણી કરી શકે તેવી રજૂઆત કરવામાં આવી છે. તો આ સાથે જૈન ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન દ્વારા પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી છે કે હિન્દુની ધર્મ, હિન્દુ ધર્મને જે આસ્થાને ખૂબ જ પ્રતીક માનવામાં આવ્યું છે, આ આસ્થાને ઠેસ ના પહોંચે તેને લઈને તમામ રાજ્યભરમાં જે કતલખાના છે તેને આ દિવસે એટલે કે બાવીસમી જાન્યુઆરીના દિવસે બંધ રાખવામાં આવે, જેથી કરીને તમામ લોકો આ દિવસને હિન્દુ ધાર્મિક વિધિ પ્રમાણે ઉજવણી કરી શકે. તેમના દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી છે.
બાવીસ જાન્યુઆરીના દિવસે ભારતભરમાં ખૂબ ઉત્સાહભેર ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે ભારતભરના આઠ કરોડથી વધુ વેપારીઓને અમારા રાષ્ટ્રીય સંગઠન Confederation of All India Traders દ્વારા અપીલ કરવામાં આવી છે કે દરેકે દરેક કોમનો, દરેકે દરેક ધર્મનો વેપારી આ દિવસ ખૂબ ધામધૂમથી ઉજવે. એના સંદર્ભમાં કેટ Gujarat ના પ્રમુખ તરીકે ગઈકાલે Gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમે એક લેટર લખ્યો છે કે Gujarat રાજ્ય બાવીસ જાન્યુઆરીના દિવસે જાહેર રજા ઘોષિત કરે તો સાડા છ કરોડ પ્રજાજનો અને વેપારીઓ આ તહેવાર, આ પ્રાણ પ્રતિષ્ઠાને ખૂબ ધામધૂમથી ઉજવી શકે. તમારા માધ્યમથી ફરી એક વખત માન્ય મુખ્યમંત્રીશ્રીને અપીલ કરવા માગું છું કે આગામી એક કે બે દિવસમાં બાવીસ તારીખને જાહેર રજા ઘોષિત કરો તો દરેકે દરેક પ્રજાજનો આ દિવસ ખૂબ ધામધૂમથી ઉજવણી કરે. સાથે સાથે અમારા જૈન સમાજ વતી અમે ગઈકાલે મુખ્યમંત્રીશ્રીને પણ એક બીજી અપીલ કરી છે કે Gujarat ના બાવીસ જાન્યુઆરીના દિવસે Gujarat ના તમામ કતલખાના આ દિવસે એક દિવસ માટે બંધ કરવામાં આવે. અને સાથે સાથે અમારા રાષ્ટ્રીય મહામંત્રી શ્રી પ્રવીણભાઈ ખંડેલવાલે પ્રધાનમંત્રીશ્રીને એક અપીલ પણ કરી છે કે આગામી વર્ષો વર્ષ સુધી બાવીસ જાન્યુઆરીને રામ રાજ્ય દિવસ તરીકે પણ ઘોષિત કરવામાં આવે.